ભરૂચ અને અંક્લેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોટા અને ભારદાર વાહનોના કારણે અનેક અકસ્માતો સર્જાતા હોય છે. જેથી લોકહિતને ધ્યાનમાં રાખીને જિલ્લા તંત્ર દ્વારા ત્રણ માસ માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા બાર જૂન બે હજાર એકવીસના રોજ ગોલ્ડન બ્રિજને સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજ નર્મદા મૈયા બ્રિજ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા કે ભારે વાહનો સદર નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થવા પામ્યો છે, જેનો સામાન્ય નાગરિકો દ્વારા વીડિયો તથા ફોટો દ્વારા અનેક રજૂઆતો કરાઈ હતી. નર્મદા મૈયા બ્રિજ ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો બ્રિજ હોય આ બ્રિજ પરથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારીઓ તથા સામાન્ય જનતા સદર બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા ભારે વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસો, ટ્રકો વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સો, મોલ તેમજ કોલેજો, બસ સ્ટેશન આવેલા છે, જેથી ભારેથી અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલી હતી. જેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પાંચ ફેબ્રુઆરીથી બે હજાર ચોવીસથી ચાર મે બે હજાર ચોવીસ સુધી ત્રણ મહિના માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિઓ સામે ભારતીય ફોજદારી ધારા કલમ એકસો અઠ્યાસી અને પોલીસ અધિનિયમ કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષા કરવામાં આવશે.